જય માતાજી, જય માતાજી, જય માતાજી. આવો આવો રૂપાબેન, જય માતાજી, જય માતા દ્વારકાધીશ, જય કનૈયા લાલ કી. વનરાજભાઈ પેલી લાઈક સાથે આવો આવો. કિરણભાઈ જય માતાજી, જય માતાજી, જય માતાજી. મહેશભાઈ જય માતાજી, જય માતાજી. કેમ છો વનરાજભાઈ? મજામાં? મોજ મોજ મોજ. જય માતાજી કિરણભાઈ. મહેશભાઈ કે ઘડીકમાં પાંચ લાખ થઈ ગઈ, બોલો. જોયા જોયામાં તો લાઈક ઢગલો થઈ ગઈ. જય કષ્ટભંજન દેવ, જય કષ્ટભંજન દેવ. આવો આવો નાથાભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય બાપા સીતારામ, જય માતાજી નાથાભાઈ. મહેશભાઈ કે છઠ્ઠી લાઈક. જય માતાજી નાથાભાઈ. રૂપાબેન કે છે મહેશભાઈ બજરંગબલી બાપા સીતારામ. નાથાભાઈ કે વનરાજભાઈ નર્મદ નર્મદ નર્મદ, જય નર્મદ, જય નર્મદ, જય ગરવી ગુજરાત. રૂપાબેન બાપા સીતારામ. હવે બધાને મેસેજ પડ્યો કે એમને આવ્યા, જરાક કહેજો. જય કનૈયા લાલ હાથી ઘોડા પાલખી. કિરણભાઈ કે નર્મદ, જય નર્મદ. નર્મદ કે શું દાંત કાઢો. જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી. મેસેજ આવ્યો મારા મારા માટે આવે એટલે આવે છે, બીજા કોઈનામાં આવ્યો હોય તો મને નથી ખબર. નોટિફિકેશન આવ્યો, હા આવી એટલે હા બધાને આવ્યો લાગ્યું તો એવું જ, બધા એક હારે આવ્યા ને એટલે કદાચ બધાને પીડો જ હોય, કારણ કે બધા એક હારે ઘાય ઘા આવી ગયા. વનરાજભાઈ આમંત્રણ આવ્યા વગર, વનરાજભાઈ આમંત્રણે આવ્યા, વનરાજભાઈ વગર આમંત્રણે આવ્યા.
જો સાહેબની કેમ નથી આવી? જો સાહેબની નોટિફિકેશન નથી આવી. જો એને લાઈવ કર્યું. કિરણભાઈ દાંત કાઢે. આજ ધબડાટી બધાને મેસેજ ગયા આ વિશે. એવું છે. મારી હારે જ લાઈવ ચાલુ કરે એ. હા, ચાલુ કર્યું. અમારે તો એક માણસ ગયું ને, બહુ કરી. ધીમે ધીમે મેળે આવી જશે તો વાંધો નહીં, ધીમે ધીમે આવી જાય તો. Thank you Kiranbhai, thank you. Time તો નહોતો મહેશભાઈ, પણ તોય કર્યું લાઈવ. બે ટાઈમ કરું ચાલુ. Thank you, thank you Kiranbhai. Notification શું કહેવાય વનરાજભાઈ? કાંઈ નહીં, તમને ઘેરે બરકવા આવે કે હાલો વનરાજભાઈ લાઈવ છે, એને ઈ કહેવાય. Thank you Kiranbhai. Jay Dwarkadhish. Like done. આવો આવો અશ્વિનભાઈ. જય દ્વારકાધીશ, જય Dwarkadhish. Thank you, thank you Kiranbhai. Jay Dwarkadhish, Jay Dwarkadhish, Jay Dwarkadhish. જય માતાજી અશ્વિનભાઈ. રૂપાબેન કે છે thank you Kiranbhai. Jay Dwarkadhish Ashwinbhai. Thank you Kiranbhai. હવે આમાં રૂપાબેન છે કે સુભાષભાઈ છે એ તો જણાવો. ગામમાં આવ્યા છો વનરાજસિંહ? હા, અત્યારમાં ગામમાં જ હોય કિરણભાઈ. જય દ્વારકાધીશ રૂપાબેન. ભાઈ બપોરે લાઈવ ગામમાં જ હોય. જય દ્વારકાધીશ, જય Dwarkadhish. Thank you, thank you Kiranbhai. Jay Dwarkadhish, Jay Dwarkadhish, Jay Dwarkadhish. Thank you, thank you Kiranbhai. જય માતાજી, જય માતાજી અશ્વિનભાઈ. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે કિરણભાઈ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ અશ્વિનભાઈ, હર હર મહાદેવ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ અશ્વિનભાઈ. મહાદેવ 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 કિરણભાઈ. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. હું રૂપા છું, તમારા ભાઈને તો બહુ કરી. તમારું લાઈવ કેમ બંધ થઈ ગયું? હું કહેતા હતા મને કાંઈ સમજાણું નહીં. એક લાઈવમાં મને ભેગા થયા ને તો કહેતા હતા કે પ્રોબ્લેમ આવી ગયો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ અશ્વિનભાઈ. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી અશ્વિનભાઈ. Thank you, thank you Kiranbhai, thank you.
કાલે મારે પણ તકલીફ પડી હતી, પણ મને ખબર પડી ગઈ હતી એટલે મેં લાઈવ કાપી નાખ્યું. મને કીધું નહીં મહેશભાઈ તમે મને કે તમને આગળ ફોન કરો, પછી મને હારું ભૂલાઈ ગયું. કેજો જરાક પછી લાઈવ બંધ કરો તો. ગાઈડલાઈન સ્ટ્રાઇક આવી છે એવું છે. હા, એ ક્યાંક કહેતા હતા, એની કોમેન્ટ આવી ને મારો ફોન આવ્યો પાછો, હું ફોનમાં વાત કરીને આવ્યો ને તો એ વયા ગયા. મેં કોમેન્ટ કરી હું છું, પછી કાંઈ એને કોમેન્ટ કરી નહીં, મને ભૂલાઈ ગયું એવું છે. મારે હજી એક કામ રહી ગયું તમારી પાસે કરાવવાનું, ઓલું ખેંચવાનું છે ને, ઓલું હું મેમ્બરશીપ ખેંચવાની છે. જય દ્વારકાધીશ મહેશભાઈ, અશ્વિનભાઈ કે મહિનો પૂરો થઈ જાય તો માઇનસ થાય મારા ખાતામાં. શું શું મેમ્બરશીપ મેમ્બરશીપ. જય માતાજી, જય માતાજી અશ્વિનભાઈ, જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. ફોન પે માંથી ખેંચવાની છે ને, ફોન પે માંથી. જય કનૈયા લાલ કી અશ્વિનભાઈ, જય જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન, પધારો પધારો. જય માતાજી, જય માતાજી, જય માતાજી અશ્વિનભાઈ, જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ અશ્વિનભાઈ, જય દ્વારકાધીશ. કાલે ખેંચી લઈ મેમ્બરશીપ પાછી. ઓકે ઓકે, હજી તો વાર છે, પણ ભૂલાય જાય નહીં હારું, નકર પાછો ધંધ્યા થઈ જાય. લ્યો, તમે તો ખાલી આવ્યા ને ગયા. ઓકે ઓકે, કોમેન્ટ કરો કોમેન્ટ.
ભજન ગાઈ નાખો એકાદ. નહીં મહેશભાઈ, તો તો પછી મારે ચેનલ મોનો થઈ જાય. પછી તમારી લાઈવમાં કોઈ નહીં આવે, એમ કે વનરાજભાઈ કયા લાઈવ કરે, મહેશભાઈ લાઈવ મને મજા આવતી. હું ગાય તો પછી તમારું ને તો ધૂન ગા. કાંઈ નહીં, મહેશભાઈ નું પાછું પબ્લિક મારા વાળામાં વૈયા છે એટલે કાંઈ ન કહેવાય. પછી મહેશભાઈ મારી ઘરે બે ત્રણ માણસો લઈને બે છે. કાલે કઈ કાલે કઈ ભાવસી ભાઈ મહેશભાઈ ડિરેક્ટ મેરો તારે કરી ભાવસીભાઈ. હું તો કહું હું વાત હતી કાલે કહેવાનું કે આજ હું એટલી બધી ઓલી છે કે આજ ને કેવી કાલ કે. તો હું કરું મહેશભાઈ, તો હું કરું મહેશભાઈ, તો હું કરું મહેશભાઈ? નહીં ગાય ધૂન કે ભજન વનરાજભાઈ, નહીં ગાય ધૂન કે ભજન વનરાજભાઈ. હા, નો નો નો, ધૂન ગાય તો મારું ઉપડી જાહે એટલે મેં ગાતો. ગાવું છે તમારું કામ નહીં, ગાવું છે તમારું કામ નહીં, પણ હું ત્યાં કહું નથી ગાવું કામ નહીં. હા, મહેશભાઈ કલાકાર બની ગયા. મેના મેના રાણી. નો નો નો, મેના રાણી નું ન ગવાય. પબ્લિક કેમ ઝીરો જ બતાવે? તમારે કેટલી બતાવે? હા હા, સારું છે મેના રાણીનું પુકારો. તે વાંધો નહીં, આજે આપણે સાત વાગે સાત વાગે ફરમાઈશ હે આપણી મેના રાણીની. સારું હોય તો ઠપકારી નાખજો. કેવું ઉપડે પછી હું કાલ ગાય. મહેશભાઈ સાત વાગે ફરમાઈશ કરી હું મેના રાણી જોવાય.
પછી જોઈ કેવું ઉપડે એમ. પછી ઓલું અરે બાપુની ઘોડીના, અરે બાપુની ઘોડીના સમ મેના રાણી, ઈ હું પડી લખીને મોકલું, ગાઈ નાખો. નહીં નહીં, ખોટું ટાઈપિંગમાં ટાઈમ ન કરતા. ઓલું ગાવાનું છે મહેશભાઈને, મારા ઘરની સામે રહેતી, એ આજ ફરમાઈશ પૂરી કરવાની જ છે. જુઓ, એ રીતે જોરથી ગાવાનું છે. ઓલું સ્પીકર લેવાનું છે પાંચસો રૂપિયાનું. મોબાઈલ હપ્તા પૂરા થઈ જાય ને પછી. થોડુંક લખે એટલે સમજી જવાય આખું. લખવું જ નથી. ઓલું સ્પીકર લેવાનું છે. હમ મોબાઈલના હપ્તા પૂરા થઈ જાય ને એટલે પાંચસો રૂપિયાનું આવે, પછી ગાવાનું છે ધબધબાટી. કે શું લખેલું છે મારે સમજવું જ નથી. તાંબા પિત્તળના બેડા મારા ઈંધોણીના મોતીડા, જોયું મેં મુલકમાં નિત્ય નિત્ય નિહાળવા છતરે બાંધ્યા મેં મેળા, જો મારા મુલકમાં મેના રાણી ધીમા ધીમા હાલે. ફાસ્ટ વાંચતા આવડવું જોઈએ મહેશભાઈ, સ્પીડમાં વસાવવું જોઈએ તો થાય. તમને કીધું ખોટું ટાઈપિંગમાં ટાઈમ ન કાઢો તો એ કાઢો ઘણો બધો.
ગાતું ગાતું વાર લાગશે થોડી. લાઈવમાં પબ્લિક પછા આવી જાય ને એટલે આપણે ગાવાનું ચાલુ જ કરવાનું છે, કીધેલું જ છે. પચાસ જણા જોડાઈ જાય એટલે આપણે ભજન ચાલુ કરવાનું છે. જોર જોરથી ગાવાનું છે, જોર જોરથી. પધારો આઠ લાખ વાળા કોણ છે? કોમેન્ટ કરો. મલો લાઈક ભર આવો તુષારભાઈ, જય માતાજી, જય માતાજી. તમે મરાઠીનું બોલો, મરાઠી. આ બાળ મંદિર નથી. ગાવાનું ચાલુ કરો એટલે આવે પછાથી શું? આ ગાવાનું જ છે, પછા આવે પછી જ ગાવાનું. જય માતાજી, જય માતાજી. આ તુષારભાઈ બાલ મંદિર વાળા કેમ દેખાતા નથી? ગાવાનું ચાલુ કરો એટલે પછા આવે, સો આવે. એમને તો બે ત્રણ જણામાં થોડું બગાડાય ટાઈમ. મારો અવાજ સારો નથી. લિંક મોકલી તો તો નાખો લિંક. આગળ આવશે. રાધે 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 રાધે. ખબર નહીં હોય. બાલ મંદિરને ઓકે ઓકે મોકલો. ચાલો હવે પાછો કામમાં લાગી જાવ, શાકભાજી વીણું છું આજે. ઓકે ઓકે મહેશભાઈ, વીણો વીણો વીણો. હું દસ મિનિટ, દસ પંદર મિનિટ લાઈવ રાખવાનો છું. જોવા કર્યું છું, જોવા. ત્યાં સુધીમાં ચાર જણાની લાઈવમાં જઈ આવ્યો. અત્યાર સુધીમાં ચાર જણાની લાઈવ લાઈવમાં જઈ આવ્યો એવું છે. સારું સારું, સપોર્ટ કરો, સપોર્ટ. હવે આ છેલ્લી તમારી લાઈવ, એમાંથી હવે કામે લાગવાનું છે. ખોટું નથી બોલતા ને?
મહેશભાઈ ખોટું નથી બોલતા ને? ઇન્સ્ટામાં પાંચ કલાકથી ઇન્સ્ટામાં પાંચ કલાકથી ઓનલાઈન નથી એવું છે? નહીં, લાઈવ જ બંધ છે. હવે લાઈવ એ મને આજ કહેતા હોય કે આજ તો આખો દિવસ લાઈવ ચાલુ રાખું, કોઈ તો ખાવ ખોવાઈ ગયા. લે, તું ક્યાં આટો મારી આવ્યો તું? કામમાં હશે તો કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કામમાં હશે. બાકી તો એ આવી જ જાય, લિંક ન નાખવી પડે એને. હા, તો કદાચ ખબર ન હોય તો, બાકી એન્ટ્રી થઈ જાય ગીતાબેનની લાઈવમાં. આમાં શું? હા, આમાં શું? તો વાંધો નહીં. તું મહેશભાઈની ઘરે નથી આટા મારવા આવ્યો હતો ને? બાલ મંદિરના છોકરાઓ આટલું ભાગ લેવા ગયા છે. હા, એ વાત સાચી. તને હું લખું એ સમજાતું નથી એટલે કમેન્ટ નથી લખતો. યા બાલ મંદિરમાં જઈને બધું ઓલું થઈ જાય. હવે લખે ને, હવે બે વાર વાંચી લખ તો ખરો. લખ લખ, કમેન્ટ લખ. હા, ખોટું લખવું પડે એ મને નો મેળ આવે. હા, ખોટું લખવું પડે એ મને નો મેળ આવે. હું ખોટું લખવું પડે? સાચું લખ, સાચું લખ. એના પછી હું થાકી જાઉં. એટલા પછી હું થાકી જાઉં. લે, કોમેન્ટ લખવામાં કોણ થાકે? હા, એ તો ખરો, બે જણા છે ને હાવ સખત જોવે કે આ લાઈવમાં હું હાલે એમ કંઈક હંકાય નહીં. ગીતાબેન શીખી જશે, આપણે ભૂલી જશું. હા, એ શીખી જાય ને આપણે ભૂલી જાવ. હું થાકું, તું થાકી જાય. સારું તો ભાઈ નહીં લખતો, બીજું હું ઇમોજી મોકલ, બીજું હું તો લોસા મારતા શીખી જાય. બોલો, હકીકતની વાત છે.
તારે સમજવાનું તારે સમજવાનું ઇમોજી તો મોકલું. હા, મોકલ ઇમોજી. એ રેવા દે, એવું રેવા દે. તે તો ઓલા બે જણા કોઈક સીસીટીવી કેમેરા હતા એ ભૈયા ગયા. એ તમે બધા લાઈવ કરીને બેઠો, તમારે આમાં આમાં શું સમજવું નથી. નહીં. અરે તમે એ તમે બધા લાઈવ કરીને બેઠા અત્યારે, આમાં શું સમજવું નથી પગાતું કાંઈ. કામ કરો, હુઈ જાઓ. બધાને કહી દેવાનું મને નીંદર ચડી ગઈ એને કે એને શું થયું, કે એને શું થયું એ મને એને ખબર. નાથાભાઈ, એક કામ કરો, હુઈ જાઓ. એટલે એને કે આજ આખી રાતનો ઉજાગરો હતો ને તારું હુવાઈ ગયું. બહુ કીધી. એટલે અને કમેન્ટ આવડતી નથી વાંચતા, તો તું વાંચવા આવતો હે. નાથાભાઈ, હું પાંચ મિનિટ જ છું, મોજ કરો. આને નથી ખબર એલા શું થયું આને. એ તું મોકલા, તને ખબર, મને શું ખબર. હું કહું આ કે એને શરદી જેવું છે ને તાવ આવે આવશે આજ, એવું છે. સાંજે તાવ આવશે. સાંજે તાવ આવશે એમ ને? તો તો સાંજે એ લાઈવમાં નહીં આવે ને.
જોજો તાવ આવશે ત્યારે હું મોકલી ગોદડું ઓઢીને આવશે. Okay okay. બાકી લાઈવમાં તો આવશે એવું છે. Okay okay. શું શું હા જા હાલ મારે લાઈવ એન્ડ કરું છું. કામ છે કામ. હોપારી વચમાં સીડી ગઈ છે. એકલા બેઠો. ઓકે ઓકે હા, એવી પરિસ્થિતિ છે અત્યારે, એકલા બેઠા એ તો બેહવું પડે ને, શું કરવું? હમ પરિસ્થિતિ ખરાબ છે, ખરાબ.